આગળ વધીએ, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર. બનાસ ડેરીના ચેરમેન Shankar Chaudharyની મહત્વપૂર્ણ જાહેરાત આવી છે સામે. જી હા, બનાસ ડેરી ટૂંક સમયમાં શરૂ કરશે શૈક્ષણિક સંસ્થા. ટૂંક સમયમાં ગાંધીનગરમાં શૈક્ષણિક સંસ્થા શરૂ કરવામાં આવશે. પશુપાલકોના બાળકોને પરીક્ષાની તૈયારી માટે તક આપવામાં આવશે. IAS અને IPS જેવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ખાસ શૈક્ષણિક સંસ્થા શરૂ કરવાની જાહેરાત હાલ તો શંકર ચૌધરી દ્વારા કરવામાં આવી છે.
બીજું, આપણા દીકરા દીકરીને ભણાવવાનું કામ કરો. હવે નજીકના સમયમાં આપણી દીકરીઓ અને દીકરા ભણે એના માટે એક સારી ઇન્સ્ટિટ્યૂટ આપણે બનાસ દ્વારા કરી રહ્યા છે. હોશિયાર છોકરાઓનો ટેસ્ટ લઈને એમાંથી એની ભણાવવા માટેનું શેક આગળ વધી શકે એની વ્યવસ્થા કરે છે. અને IAS IPS થવું હોય તો એના માટે પણ તૈયાર થઈને અહીંયા કોચિંગ ક્લાસ કરી શકાય એટલા માટે બનાસ ડેરીના ક્ષેત્રમાંથી તૈયાર થતા દીકરા દીકરીને ક્લાસ 1, 2 અને IAS IPSમાં જઈ શકે, એની તૈયારી કરી શકે એટલા માટે ગાંધીનગરમાં આ આવતા મહિનાથી જ આપણે એક નવું ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જ્યાંથી આપણા ખેડૂત પશુપાલકનો દીકરો કે દીકરી ત્યાં રહીને અભ્યાસ કરીને આગળ વધી શકશે. એની કોચિંગ કરવાની વ્યવસ્થા પણ આપણે કરી રહ્યા છીએ.
અને